ધંધુકામાં પોલીસે વીસ ગૌવંશોની હત્યા બચાવી, પશુઓની કતલ માટેના સાધનો અને વિદેશી દારૂ સાથે ત્રણ સામે ગુનો દાખલ. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરના મળવતવાડા વિસ્તારમાં પોલીસ દ્વારા કરવામાં આવેલા દરોડા દરમિયાન કતલ માટે લેવાયેલા વીસ ગૌવંશોને બચાવવામાં આવ્યા હતા. મળેલી માહિતી પ્રમાણે આ પશુઓ ડેલામાં બાંધી રાખવામાં આવ્યા હતા અને તેમની કતલ કરવાની તૈયારી ચાલી રહી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને તમામ વીસ ગૌવંશોને બચાવી ધંધુકા પાંજરાપોળ ખાતે મોકલી આપ્યા. આ કેસમાં ઇબ્રાહિમ ચોપડા અને અબ્રાહમ મસ્તાન સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે ઘટના સ્થળેથી પશુ હિંસા માટે વપરાતા સાધનો, મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ સાથે મળવતવાડા વિસ્તારમાં એક અલગ કાર્યવાહી દરમિયાન બાર બોટલ વિદેશી દારૂ સાથે શબ્બીર પટેલ નામના વ્યક્તિને પકડી પાડવામાં આવ્યો હતો અને તેમની તેની સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસની આ ઝડપી અને અસરકારક કાર્યવાહી દ્વારા ધંધુકા વિસ્તારમાં પશુ હિંસા તથા અવૈધ પ્રવૃત્તિઓ પર મોટો આંચકો.